આજના વિડીયોમાં આપણે જોઈશું માથું દુખવાના મુખ્ય કારણો ayurveda મુજબ. આયુર્વેદમાં માથાના દુખાવાને મુખ્યત્વે શિરશૂલ અથવા તો શિરોવેદના કહેવામાં આવે છે. તે મુખ્યત્વે ત્રણ દોષના અસંતુલનથી થાય છે: વાત, પિત્ત અને કફ દોષ. સૌથી પહેલા આપણે જોઈશું વાત દોષ વધવાથી. વધુ ચિંતા, તણાવ, ઊંઘની કમી, ઉપવાસ વધારે કરવો, વધુ મુસાફરી કરવી, સૂકો અને ઠંડો ખોરાક લેવો. દુખાવો જે છે એ ચીરતો અને ધબકતો લાગે છે અને એમાં સૂકાપણું લાગે છે. પિત્ત દોષ વધવાથી વધુ મસાલેદાર, તીખું ખાવું, ગરમીમાં વધુ રહેવું, ગુસ્સો કરવો, ચીડચીડાપન, દારૂ અને તમાકુનું સેવન. દુખાવો જે છે એ બળતરા સાથે અને આંખમાં જલન કરે છે. ત્રીજું છે કફ દોષ વધવાથી વધારે ઊંઘ લેવાથી, ભારે અને તેલવાળી વસ્તુ ખાવાથી, ઠંડુ પાણી અને ફ્રીજની વસ્તુઓનું સેવન કરવાથી. આના કારણે જે દુખાવો છે એ ભારેપણું અને માથું ભરાયેલું હોય તેવું લાગે છે. માથું મટાડવાના ઘરગથ્થુ ઉપાય. સૌથી પહેલું છે નસ્ય કરવું. નસ્ય એટલે કે નાકમાં તેલ નાખવું. દરરોજ સવારે 2 ટીપા અણુ તેલના અથવા તો દેશી ઘીના અથવા તો નારિયેળના તેલના નાકમાં નાખવા. નસ્યથી માથા અને નસોને શાંતિ મળે છે. બીજું છે શિરો અભ્યંગ. શિરો અભ્યંગ એટલે કે માથામાં તેલ માલિશ કરવી. અઠવાડિયામાં 3 વખત બ્રાહ્મી તેલ અથવા તો તલના તેલથી માથામાં માલિશ કરો, જેનાથી તણાવ અને દુખાવો ઓછો થાય છે. ત્રીજું છે તુલસી અને આદુના ઉકાળાનું સેવન કરવું. તુલસીના 5 પાન અને થોડું આદુ, એને પાણીમાં ઉકાળો અને દિવસે એકવાર પીવો. કફ અને પિત્તને સંતુલિત કરે છે. ચોથું છે ત્રિફલા ચૂર્ણનું સેવન. રોજ રાત્રે અડધી ચમચી ત્રિફલાને ગરમ પાણી સાથે લેવું જોઈએ, કે જે શરીરને શુદ્ધ કરે છે અને માથાનો દુખાવો ઓછો કરે છે. જનરલી શું કરવું જોઈએ તો એની અંદર આવશે રોજ 7થી 8 કલાકની ઊંઘ લો, સમયસર ભોજન લો, પૂરતું પાણી પીવો, સ્ક્રીન ટાઈમને ઓછો કરો, યોગ અને પ્રાણાયામ કરો. પ્રાણાયામમાં ભ્રામરી અને અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો.
કઈ વસ્તુ ન કરવી જોઈએ? તો એમાં ઉપવાસ વધારે ન કરો, રાત્રે મોડે સુધી ન જાગો, મોબાઈલનો ઉપયોગ વધુ ન કરો, જંક ફૂડ ન લો અને ખાલી પેટે ચા અને કોફીનું સેવન ન કરો. કઈ કન્ડિશનમાં ડૉક્ટરને બતાવવું જોઈએ? જો દુખાવો રોજ થતો હોય, આંખો ધૂંધળી થતી હોય, ઉલટી થાય, ચક્કર આવે તો તરત જ ડૉક્ટરને બતાવો. Thank you.